દિવસ દરમિયાન હવેલીમાં વાતાવરણ શેનું હતું? લગ્નનું વાતાવરણ. ધમાલ કેવી હતી? બેન્ડ પાર્ટી વાગતી હતી, બહેનો ગીત ગાતી હતી, કેવા ને કેવા સંસારી ગીતો ગાતી હતી. હા, અને અત્યારે આધ્યાત્મિક ચર્ચાઓ ચાલે છે. બોલો, નહીં તો લગ્ન પછીની રાત્રિ કઈ રાત્રિ કહેવાય? લગ્ન પછીની રાત્રિને મધુરજની કહેવાય. આ મધુરજની શેનાથી માણે છે? જુઓ, આ મધુરજની આધ્યાત્મિક વાતોથી માણે છે અને એમાં કોઈને કંટાળો નથી આવતો, કંટાળો નથી કોઈને. અને વાતો શું કામ ઉપજાવે છે કન્યાઓ? કે આમ આમ કહેતા પણ જંબુકુમાર જો પલળી જાય તો આપણા માટે ફાયદો છે, અને નહીં પલળે તો આગે આગે ને ગોરખ જાગે, પછી વિચારી લઈશું કે શું કરવું આપણને. કનક સેના નામની કન્યા કહે છે જંબુકુમારને કે એક સંસ્કૃતમાં સુવિચાર છે, અતિ સર્વત્ર વર્જયત. અતિની ક્યારે પણ, આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે કે અતિની ક્યારે ગતિ હોતી નથી. તમે આ બધું છોડવા માટે તૈયાર થયા છો, આ અતિ કહેવાય. અતિ સારી નહીં. અતિ આપણે ભોજન કરીએ તો પણ સારું નહીં, અતિ આપણે ઊંઘ કરીએ તો પણ સારું નહીં, અતિ બોલ બોલ કરીએ તો પણ સારું નહીં. અતિ માણસને નુકસાન કરે છે અને તમે અતિમાં જઈ રહ્યા છો. અત્યારે નવ્વાણું કરોડ તમારા ઘરમાં સોનૈયાનો ઢગલો પડ્યો છે અને કંઈક બીજી વસ્તુઓ અત્યારે ભેટ સોગાદમાં તમને મળી છે. આઠ આઠ કન્યાઓ અમે રહેલા છીએ. આ બધું છોડવા માટે તૈયાર તમે તૈયાર થયા છો, એ તમારી અતિ કહેવાય ત્યાગની. એ ત્યાગની અતિ છે ને બહુ સારી નહીં. સચી ગાલે બહુ માણસ ત્યાગ કરે અને અતિ કહેવાય. પણ એ કનક સેના કહી રહી છે, એને કહેવાનો અધિકાર છે અને જંબુકુમાર સાંભળે છે. જે મળ્યું છે એનો સર્વ તમે ત્યાગ કરવા તૈયાર થયા છો અને જે નથી મળ્યું એ મળશે એની આશામાં તમે અત્યારે જીવી રહ્યા છો કે મને આ બધું છોડીશ તો વૈરાગ્યને કારણે દીક્ષા લઈશ તો મને મોક્ષ મળશે. ક્યાં મળ્યું છે તમને? આ ખાલી તમને દેખાય છે, ખાલી તમારી એક કલ્પના રહેલી છે, ખાલી તમારા એક વિચાર રહેલા છે. એના કરતાં જે મળ્યું છે એ ભોગવો ને. આટલો આગ્રહ તમારે શું કામ રાખવો જોઈએ કે મારે દીક્ષા લેવી જ છે? મારું ન સમજે ને તો થોડા તપા ખારા થયું ને, તો શાયદ એ જરાક આકરા શબ્દોમાં કહે છે કનક સેના કે અતિ અતિ આ તમે કરી રહ્યા છો એ સારું નથી. આગ્રહ છોડો અને બધા સમજાવે છે તે રીતે માની લો બધાની વાત.
જંબુ કુમારે સાંભળી લીધી વાત. પછી જવાબમાં કનકસેનાને કહે છે કે તારી જે વિચારણા છે એ ઠીક છે, મારી પણ એક વિચારણા છે. જેમ તું સ્વતંત્ર વિચાર ધરાવે છે તેમ હું પણ એક સ્વતંત્ર વિચાર ધરાવું છું. કનકસેનાને કહે છે, તને ખ્યાલ છે કર્મબંધ કેમ થાય? આપણે કર્મના બંધ કેમ કરીએ છીએ ખબર છે તને? તું વિચારીશ ને કે કર્મ કેમ કેમ બંધાય છે, કર્મ કેવી કેવી રીતે બંધાય છે, કર્મ બાંધવાના શું કારણો રહેલા છે, એ તને ખબર પડશે ને તો મારી જેમ જ તને વૈરાગ્ય થશે અને મારી જેમ જ તું, હું જે પગલે જઈ રહ્યો છું એ પગલે તું ચાલવા માટે તૈયાર થઈ જઈશ. તું વિચાર ખાલી, કર્મબંધ શેનાથી થાય છે? અને કનકસેના, આ સંસારમાં જે વાસના ને વિષય વાસના છે ને એ કર્મબંધનું મોટામાં મોટું કારણ છે. હું આગ્રહ નથી કરતો, જીદે નથી ચડ્યો, હઠાગ્રહ પણ મારો નથી. હું જે કાંઈ કરું છું એ કર્મ સિદ્ધાંતને નજર સામે રાખીને કરું છું. જે પણ રસ્તો લેવા માટે મેં મનથી સંકલ્પ કર્યો છે એમાં મને ઠેક ઠેકાણે આ રસ્તે જઈશ તો કર્મબંધ ઘણા થશે, આ રસ્તે જઈશ તો કર્મબંધ જે થયેલા છે એ શું થશે? ઓછા થશે. કનકસેના, તને ખબર છે રાગ અને દ્વેષથી કર્મ કેટલા બંધાય છે? આપણે સંસારમાં રહીએ ને તો રાગ દ્વેષ થયા વગર રહે જ નહીં. આપણે ગમે તેટલા તટસ્થ રહેવા માટે કોશિશ કરીએ પણ સિચ્યુએશન એવી ઊભી થાય આખી સંસારમાં કે સિચ્યુએ સિચ્યુએશન પ્રમાણે આપણને ચાલવું પડે. અત્યારે આપણે વિચારીએ કે હું કે હવે મને હવે કોઈની સાથે મતલબ નથી, પણ તમે ઘરમાં ગયા એવી સિચ્યુએશન ઊભી થઈ કે તમને નથી બોલવું તોય પણ બોલવું પડે. અમારા એક પરિચિત ઉદ્યોગપતિ છે, એ કહેતા હતા, મારે સાહેબ હું બહુ ઈમાનદારીમાં માનું છું, ભલે પૈસાદાર છું, એટલી ઈમાનદારીમાં માનું છું, દરેક વસ્તુઓ ચોક્કસ રાખું છું, પણ તે છતાં પણ મારા ઘરે જ્યારે સેલ ટેક્સનો દરોડો પડ્યો ત્યારે એવી સિચ્યુએશન ઊભી થઈ. હું ક્યારેય કોઈ બાબતમાં જૂઠું નથી બોલતો, હરેક બાબતમાં હું એકદમ ક્લિયર રહેલો છું, પણ સેલ ટેક્સનો દરોડો પડ્યા પછી એ લોકો એવી આપણને આંટી ઘૂંટીમાં લઈ લે કે બધું ક્લિયર હોવા છતાં પણ આપણને ક્યારેક ભાષામાં કાંઈક ફેરબદલી કરવી પડતી હોય છે. એટલે કહેવાનો તાત્પર્ય કે સંસારી જીવો સંસારમાં રહે ગમે તેટલો ચોખ્ખો રહેવા માટે કોશિશ કરે, પણ સંસારમાં ને ઘરમાં કે પરિવારમાં સિચ્યુએશન એવી ઊભી થાય કે એને એમાં સલવાવવું પડે, સંડોવાવવું પડે. ઘણા માણસો બિચારા સંકલ્પ કરતા હોય કે અમારે ઈમાનદારી પૂરેપૂરી રાખવી, સારી રીતે જીવવું, સુંદર રીતે જીવવું, કોઈની સાથે ઝઘડો ન કરવો, કોઈની સાથે કાંઈ પણ અડચણ ઊભી થાય એવા વ્યવહાર ન કરવા. તે છતાં પણ આ સંસારમાં ભિન્ન ભિન્ન મતિના લોકો રહેલા છે. આપણે આટલા બેઠેલા છીએ, બધાની બુદ્ધિઓ મતિઓ સરખી છે? હા, નથી ને? તુંડે તુંડે મતિ ભીના. અને ઘરમાં ચાર જણા હશે, બધાની મતિ સરખી હશે? હા, અરે આપણે પતિ પત્ની અને એના એક પુત્ર અને એક પુત્રીની ચાર જણાની વાત કરીએ, ચારેની મતિ સરખી હશે? તમે વિચારો, ચારેની મતિ સરખી ન હોય તો ચૌદની મતિ ક્યાંથી સરખી થાય? અને એક ઘરમાં પંદર પચીસ જણા એક સાથે રહેતા હોય તો બધાની મતિઓ કંઈ એક સરખી તો હોતી નથી. કોકને કાંઈક પસંદ હોય, કોઈકને કાંઈક પસંદ હોય, એની વચ્ચે જીવવું આ સંસારમાં સહેલી વાત નથી. રાગ દ્વેષ થાય, થાય ને થાય. તમે સંસારની વાત ક્યાં કરીએ? અમે સાધુ જીવન જીવી રહ્યા છીએ. અમે માની લો કે એક સંપ્રદાયના છીએ. એક સંપ્રદાયમાં માની લો કે સો બસો સાધુ સાધ્વી રહેલા છે, તો એ બસો બસો સાધુ સાધ્વીઓમાં પણ મતભેદો થતા જ રહેતા હોય છે, કારણ કે એ સો વ્યક્તિઓ કે બસો વ્યક્તિઓ અલગ અલગ ઠેકાણેથી ભેગી થયેલી છે. કોઈક માપરની છે, કોઈક ભોજાની છે, કોઈક સાભરાઈની છે, કોઈ ક્યાંની છે, કોઈ ક્યાંની છે, કોઈ કોઈ ઘરમાં કેવા સંસ્કાર મળ્યા છે, કોઈ ઘરમાં કોઈકને કેવા સંસ્કાર મળ્યા છે, કોકના કર્મ કેવા છે, કોકના કર્મ કેવા રહેલા છે. આવા બસો ત્રણસો ચારસો પાંચસો સાધુ સાધ્વી રહેલા હોય, કાંઈ ન થાય, રાગ દ્વેષ ન થાય? હા, થાય કે ન થાય? તમે હા, બિલકુલ થાય. કારણ કે એ સાધુ સાધ્વી પણ કાંઈ એકદમ પવિત્ર નથી થઈ ગયા, એ સાધુ સાધ્વીઓ પણ કાંઈ બધા દુર્ગુણોથી દૂર નથી થયા. એ પ્રેક્ટિસ એક ચાલુ રહેલી છે. બાકી આ સંસારમાં રાગ દ્વેષની રમત બધાની ચાલુ જ પડી છે. તો સમજાવે છે એને કે કર્મના સિદ્ધાંત જાણવાની કોશિશ કર. રાગ દ્વેષથી જીવ કેટલા કર્મ બાંધે છે, કેટલા ભાગ્યશાળીઓ આપણે ધર્મ ધ્યાનમાં માનીએ છીએ, તે છતાં પણ આપણામાં સંપ્રદાયોના ભેદ હોય તો સંપ્રદાયોના ભેદને કારણે લોકોમાં રાગ દ્વેષ ન હોય? હા, હિહન સંપ્રદાય જાય, હિહીન સંપ્રદાય જાય, અને એની ક્રિયાકાંડો જોઈ જોઈને પણ રાગ દ્વેષ ન થાય? હા, થાય જ. ધર્મમાં બેઠેલા હોઈએ તે છતાં પણ ક્રિયાકાંડો જોઈ જોઈને પણ ઘણી વખત આપણને રાગ દ્વેષ કરતા રહેતા હોઈએ છીએ. એક તો આપણે ખીચડામાં પડ્યા જ છીએ, અને ખીચડામાં પડ્યા પછી પણ ધર્મ ધ્યાનમાં માહોલની વચ્ચે પણ રાગ દ્વેષ તો આપણા ચાલુ જ પડ્યા હોય છે. તો જંબુકુમાર કહે છે કે રાગ દ્વેષથી બચવું આ સંસારમાં બહુ જ બહુ જ શું છે. અને તેમાં પણ અજ્ઞાનવશ જીવ કેટલા કર્મ ભોગવી રહ્યો છે. અજ્ઞાનવશ. અત્યારે આપણી પાસે જ્ઞાન કેટલું, અત્યારે આપણી પાસે સમજ કેટલી, કેટલી સમજ? હા, કાંઈ નથી. અને આના કારણે આને સમજ કદાચ હોય તો આચરણ કેટલું આપણું, મારું કે તમારું આચરણ કેટલું? તો અત્યારે અજ્ઞાન વશે આપણે એટલા ઘોર કર્મ બાંધી રહ્યા છીએ જેનો કોઈ હિસાબ નથી. અને આ બધું તું સાંભળીશ ને, કનકસેનાને કહે છે જંબુકુમાર કે અજ્ઞાન વશે જીવ જે ઘોર કર્મ બાંધે છે, રાગ દ્વેષથી જીવ ઘોર કર્મ બાંધે છે, વિષય વાસનાથી જીવ ઘોર કર્મ બાંધે છે, અને સંસારવાસિત જીવ જે ઘોર કર્મ બાંધે છે, એ તું એક એક કર્મના સિદ્ધાંતો જાણીશ ને તો તને પણ મારી જેમ શું લેવાની ઈચ્છા થશે? હા, દીક્ષા લેવાની ઈચ્છા થશે. થાય કે ન થાય રત્નામાં? હા, થાય કે ન થાય? હવે હા પાડતા તમે નહીં થઈ જાઓ ને ત્યાં સુધી છોડીશ નહીં તમને. હા, શું પ્રેક્ટિસ કરવાની કે આ બધી ચીજોમાંથી મુક્ત ક્યારે થાઉં? ભલે આપણે ક્રિયાકાંડો જે કરતા હોઈએ તે ક્રિયાકાંડો પણ અતિ મહત્વના નથી, એને એના એને એને વળગી રહેવાના નથી. જે તમારે જેવી મુહપત્તિ પહેરવી હોય પહેર્યા કરો, એ કંઈ મહત્વની ચીજો નથી. આ આપણે એને બહુ જ આઈએમપી શું કહેવાય કિશોરભાઈ, એને અતિ મહત્વ આપી દીધું છે. એ કોઈ ચીજો મહત્વની નથી. જેને જે ક્રિયા ઠીક લાગે તે કર્યા કરે. મૂળ મુદ્દો એ રહેલો છે કે અજ્ઞાન વશે રાગ દ્વેષને કારણે આપણાથી કર્મ જેટલા કમ બંધાય એટલા એટલા માટે આપણને જાગૃતિ કેળવવાની છે. બાકી તો ઠીક છે. ગ્રહવાસમાં પાપ કર્મ બંધાય કે ન બંધાય? ગ્રહવાસમાં તો બંધાય. અમે વિચારીએ ક્યારેક સાધુ જીવનમાં પાપ કર્મ બંધાતા હોય તો ગ્રહવાસમાં તો બિચારાઓને સવારના પોરમાં તમારે ગેસ પ્રગટાવવો પડે, ચાલુ કરવો પડે, ત્યાંથી શરૂઆત થઈ અગ્નિકાય. પછી તમે ગ્રહસ્થ રહેલા છો તો તમારે શાકભાજી પણ શું કરવી પડે? સમારવી પડે. આ બધી ચીજોમાં પાપ તો છે જ. જેમ કોઈ પંચેન્દ્રિય જીવની ઘાત કરે છે તેમ આપણે એકેન્દ્રિય જીવની ઘાત કરીએ છીએ. ઘાત તો થાય છે, પાપ પહેલામાંય છે. કોઈ કસાઈ કાપે છે ત્યાંય પાપ છે, અને પાપ આપણે જે ક્રિયા કરીએ છીએ એમાં પણ છે, પણ થોડોક ફરક. પંચેન્દ્રિયમાં વિશેષ પાપ, એકેન્દ્રિયમાં ઓછું પાપ, પણ પાપ. તો સવારથી લઈ કરી અને બિચારા ગ્રહવાસમાં રહેતા જીવોને પાણીનો ઉપયોગ કરવો પડે જેમ તેમ જેવી તેવી રીતે. આ તો ઠીક છે, તમે બહુ સાવધાની રાખો છો કે કાર્યક્રમ પતી જાય એટલે પંખા બંધ કરીને ચાલ્યા જાઓ છો, લાઇટો બંધ કરીને ચાલ્યા જાઓ છો અને ભૂલી જાઓ છો, તો બિચારા દિનેશભાઈ કે કોઈ પણ ભાઈ એને બંધ કરે છે. બાકી તો આ ગ્રહવાસમાં માણસ બેદરકાર તો છે જ, અને એની સાથે સાથે બેદરકાર ન હોય ને તો પણ કર્મબંધ તો થતા જ રહે છે. જેટલી સાવધાની રખાય તેટલી ગ્રહવાસમાં સાવધાની રાખવાની છે. બાકી કનકસેના તું કહે છે કે રહી જાઓ, ક્યાં? ઘરે રહી જાઓ. ખબર છે ઘરે રહી ગયા પછી અત્યારે જેવું વાતાવરણ મને મળી રહ્યું છે તેવું જ ઘરમાં વાતાવરણ મળશે એ ન પણ મળે. દીક્ષા મણિલાલભાઈ લેવાના હોય અને ઘરવાળા ના પાડે, પછી એમણે મુલતવી રાખે દીક્ષા માટે, પછી ઘરવાળા પ્યાર જ કરે એ જરૂરી નથી. ભાઈ અસાંજો કામ પતી ગયો એને કે અટકાઈ લાથો, હવે એમને જે રીતે જીવવું હોય તે રીતે જીવે. આજના સમયમાં કે પહેલાંના સમયમાં થોડીવાર માટે આપણને પ્યાર કરે પણ આપણી બધી જવાબદારી જવાબદારીઓ લેવા માટે કોઈ તૈયાર જ નથી. ખુદને જ એ જવાબદારીઓ વેંઢારવી પડતી હોય છે.